Audio Jungle. Audio Jungle.
Katargam હીરા દલાલે પોતાના નામે જીએસટી નંબર લઈ મિત્રના ભાઈને આપ્યો હતો, જેમાં તેની જાણ બહાર પંદર કરોડ સત્તર લાખ રૂપિયા અધધધ કહી શકાય તેવા બોગસ બિલોના ટ્રાન્ઝેક્શન થયા હતા. મિત્ર હાથ ઊંચા કરતા હીરા દલાલે ક્રાઇમ બ્રાન્ચમાં આ બાબતની ફરિયાદ આપી હતી. આ કેસની તપાસ ઇકોસેલને સોંપવામાં આવતા ઇકોસેલની ટીમે તાત્કાલિક તપાસ હાથ ધરી ઠગ એવા મનોજ કેવડિયાની ધરપકડ કરી છે.
ઓનલાઈન વેપાર કરવાના બહાને એનો મિત્ર હાર્દિક અ, કરીને હતો, એણે જીએસટી નંબર લેવડાવેલો. પછી જીએસટી નંબર એણે અ, એનો પાસવર્ડ આઈડી એની જોડે રાખેલી પેલા અને વેપાર કરવાની વાત કરેલી. એ એણે પછી એક બીજો આરોપી છે ભાવેશ ઉર્ફે મૂસો, એને આપેલું. વીસ હજાર ભાવેશે આપવાની વાત કરેલી અને ભાવેશે પછી આગળ એ સુનિલ કરીને છે આરોપી નંબર ત્રણ, એને આપેલું. આ અરજી તપાસમાં પછી ડિટેલ તપાસ કરતા જીએસટી જીએસટીની વિગત મેળવેલી સેલની, પરચેસની, તો જે વેપારીઓને આ લોકોએ બિલો આપેલા એ વેપારીઓની પૂછપરછ કરતા વેપારીના બિલ મનોજ કરીને આરોપી આપેલા, એ મનોજની અટક કરવામાં આવેલી, એના રિમાન્ડ મેળવેલા. અને બીજો આરોપી જે છે હાર્દિક, જેણે અરજદાર પાસેથી જીએસટી નંબર લીધેલો, એને બી આજરોજ અટક કરેલો.